તો આ તો નાનભાઈનું જ છે. હરો મહારાજ હરે. માછી બહુ જોડ્યા હતા અત્યારે. કેટલાની અંદાજે હું?
એ કાંઈ એ દોઢકનું કહેતા હતા, દોઢ બેનું કહેતા હતા.
નાળભાઈએ ગાડી મૂકી સારી છે.
મામા આવી ગયા? મામાને ફોન કરો ને કે વરસાદ ના આવી ગયા વાળો.
હા, એટલે વરસાદ પડે. ગાડી વાળાની ગાડી પાછી દુકાનમાં લઈ જવી.
જવાન જય કિસાન. તાજેતરમાં સમગ્ર વિસાવદર તાલુકાની અંદર આ પડેલા અતિભારે વરસાદના કારણે અત્યારે વિસાવદર તાલુકો સંપૂર્ણ ખેતી આધારિત તાલુકો છે, ત્યારે આ તાલુકાના ખેડૂતોએ અત્યારે મોટા પાયે મગફળીનું જે ઉત્પાદન હતું, મગફળીના ઉપાડી અને એમના પાથરા મોટે પાયે પડ્યા છે, તેમજ અડદ પણ પાકી ગયા છે, સોયાબીન પણ પાક ઉપર આવી ગયા છે. ત્યારે આ કુદરતી આફતને કારણે, આ કુદરતી વરસાદને કારણે ખૂબ મોટું ખેડૂતોને નુકસાન જઈ રહ્યું છે. ત્યારે હું આ સરકારને આ વિડીયોના માધ્યમથી વિનંતી કરું છું કે તાત્કાલિક ધોરણે આ તાલુકાની અંદર સર્વે કરવામાં આવે અને આ ખેડૂતોને મોટા પ્રમાણમાં જે નુકસાન થયું છે એમનું યોગ્ય વળતર ચૂકવવામાં આવે એવી મારી નમ્ર વિનંતી છે.